જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે Kia seltos ગાડી જોઈ રહ્યા છો, આ ગાડી વેચવાની છે. મોડલ વિશે વાત કરું તો 2020 મોડલ છે આ ગાડીનું. તો વિડીયો પૂરો જોતા રહેજો. આપણી ચેનલ પર નવા આવ્યા હોય અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય અને તેની જાહેરાત આપવાની હોય તો તમે જે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ રહ્યા છો 7567984268 પર બધી જ માહિતી મોકલી આપવી. આપણે જાહેરાત કરી આપીશું. આપણે બિલકુલ ફ્રીમાં જાહેરાત કરી આપીશું. Kia seltos 2020નું મોડલ છે આ ગાડીનું. વન ઓનર, ડીઝલ એન્જિનની અંદર તમને આ કિયા ગાડી જોવા મળશે. પાર્સિંગ GJ 10, જામનગરનું પાર્સિંગ તમને જોવા મળશે. આ ગાડીની કિંમત વિશે વાત કરું તો 13,25,000, તેમાં હજી તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત રાખેલી છે. વીમો પૂરો થઈ ગયો છે એવું ગાડીના માલિક જણાવે છે. અત્યાર સુધીમાં આ ગાડી 78,000 કિલોમીટર ચાલેલી છે. તો આ ગાડી તમને પુશ બટન સ્ટાર્ટ જોવા મળશે. ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. એન્જિન પાવરફુલ છે. આ ગાડી તમને ક્યાં જોવા મળે તેની વાત કરું, આ ગાડી તમને પ્રોપર રાજકોટ જોવા મળશે. આ ગાડીવાળા ભાઈનો કોન્ટેક્ટ નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને ગાડીવાળા ભાઈનો નંબર મળી રહેશે. ગાડીવાળા ભાઈનો નંબર 89807 43590, આ તે ભાઈનો નંબર છે. તમે જ્યારે પણ ગાડીની મુલાકાત લેવા જાઓ તો ભાઈનો કોન્ટેક કરીને જાવું. બાકી ફૂલ જવાબદારી સાથે આ Kia seltos ગાડી વેચવાની છે.